ભાવનગરના ગારીયાધાર તાલુકામાં માલઢોર ચરાવવા ગયેલ હરસુરભાઈ ભુરાભાઈ રબારી ઉપર સિંહે હુમલો કરતા માથા તેમજ પીઠના ભાગે ઈજાઓ થઈ હતી. હરસુરભાઈ પર સિંહે હુમલો કર્યાની જાણ તેમના મિત્ર હનીફખાન બલોચને થતાં તેઓ તાત્કાલિક હરસુરભાઈને લઈ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તની સારવાર હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના હુમલાઓ વધી રહ્યા હોય તેમજ છાશવારે પાલતુ પશુઓના મારણ કરતા હોય ગ્રામીણ લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. શિકારી પશુઓથી માણસો તેમજ પાલતુ પશુઓને બચાવવા વન વિભાગને અવારનવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાનો રોષ પણ સ્થાનિકોએ વ્યક્ત કર્યો હતો.
નામ દાદા?
હર્ષદભાઈ ભુરાભાઈ.
કઈ જગ્યાએ રહ્યો?
આ ગુજરડા.
કઈ જગ્યાએ આવ્યું?
એ મારે જૂના ગામમાં આવ્યો, અખ્તરિયા ગુજરડા કહેવાય.
આવ્યું કયું ગામ?
હે?
કયા ગામમાં આવ્યું?
એ ગાયતા તાલુકાનું.
બરાબર. શું થયું કાકા?
હે?
શું થયું તમારી સાથે? કોએ હુમલો કર્યો?
સિંહે.
ક્યાં બેઠા હતા તમે?
મારે પડખે ખાટે જાળી બાઈ બેઠો હતો.
હા.
આમ માથું થયું કે સીધો જ વળગું કર્યું તમારા લઈ.
કઈ જગ્યાએ બેઠા હતા તમે?
હીરા પીર બાબાની દરગાહ છે જૂનું ગુજરા.
બરાબર. શું લેવાના બેઠા હતા દાદા?
ત્યાં મારો માલ છે.
બરાબર.
150.
માલનું ધ્યાન રાખવા બેઠા હતા?
હા.
બરાબર. કેટલા વાગે હુમલો કર્યો? કોએ કર્યો?
8:30.
કોએ કર્યો હુમલો?
આવો છે.
આવો છે. ક્યાં વાગ્યો કાકા?
અહીંયા કાનની માથે, માથામાં.
ઓકે. તમારું નામ?
મારું નામ હબીબ ખાન એફ બલોચ, ગારીયાધાર જમીન વિકાસ બેંકના ચેરમેન.
શું થયું કાકા તમારા ભાઈ?
મારા મિત્ર છે અરહુરભાઈ ભુરાભાઈ નાંગર રબારી, એ એના માલ ઘેટા બકરાની જે અમારે ત્યાં ઓલું કહેવાય ઝોક કહેવાય, એ ઝોકની અંદર બકરા પૂર્યા હતા અને બહાર પોતે ખાટલો નાખીને સૂતા હતા, એટલે વસીતાના પાછળથી આવીને સિંહે હુમલો કર્યો અને આવું અવારનવાર થાય છે. આની પહેલાં પણ બે ગાઉ મારી નાખી, બે ભેંસ મારી નાખી. અમારા ગામડામાં તો આનો બહુ ત્રાસ છે. માનસિક રીતે બધા માલ ઢોરવાળા બહાર પણ નીકળી શકતા નથી અને એની કોઈ બીજી સરકાર સુવિધા કરતી નથી. અમે અવારનવાર ખેતી આપણે ભાઈ જંગલ ખાતાને રજૂઆત પણ કરીએ છીએ કે આમ કંઈક તમે કરો, પણ અત્યાર સુધીમાં કાંઈ થયું નથી. હવે માણસ માથે પણ હુમલો કરવા મળ્યા છે.
બરાબર. કેટલી ફેરી રજૂઆત કરાવી કાકા?
એ આમાં મૌખિક રીતે હોય, અમે લેખિત તો કાંઈ હોય નહીં. ને આવે ગમે એ પરમાર સાહેબ કે આ તે એમ કહેતા હોય કે આનું કંઈક કરો.
બરાબર. અત્યારે કાકાને કઈ જગ્યાએ વાગ્યું છે ને કયા?
એના માથામાં વાગ્યું છે, પંજો માથામાં માર્યો છે, પણ માથે ફાળિયું બાંધેલું હતું એટલે ઓછું વાગ્યું છે. બાકી નકર તો બહુ તકલીફ થઈ જતી, એના જીવનું જોખમ જ હતું.
કાકાનું શું નામ?
હરહુરભાઈ ભૂરાભાઈ રબારી નાંગર.
ઓકે.